વલસાડ જિલ્લાના વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક મહિનામાં અલગ અલગ સમયે બે ચેઇન સેન્સિંગના બનાવો બન્યા હતા અને બંને બનાવોમાં જે બાઇક ઉપર આવેલા આરોપીઓ હથિયાર બતાવીને ધમકાવીને ચેઇન સેન્સિંગ કરેલું હતું બંને બનાવોની ગંભીરતાને ધ્યાન રાખીને તાત્કાલિક તમામ જિલ્લાની તમામ ટીમો ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સાથે સાથે વલસાડ સિટી વલસાડ રૂરલ તમામ કામે લગાડવામાં આવી હતી જે બીજો જે ગુના બન્યો હતો ચેઇન સ્નેચિંગનો એ દરમિયાન સમગ્ર જિલ્લામાં નાકાબંધી આપવામાં આવી હતી અને નાકાબંધી દરમિયાન આરોપીઓ છે એ પારડી પીઆઈ ગઢવીએ એનો પીછો કર્યો હતો અને પીછો કરતા આરોપીઓ વાપીના કોઈ વિસ્તારમાં બાઇક ફેંકીને જતા રહ્યા હોય એવાની અમને હકીકત મળી હતી વલસાડ સિટી વાપી ટાઉન વાપી જેઆઈડીસી ડુંગરા તમામ પોલીસ કામે લાગેલી હતી આ જે ગુનાને અંજામ આપ્યો હતો એ બાઇક છે અને ગુનામાં એમણે પહેરેલ એની સાથે સાથે એક દેશી કટ્ટો પણ ત્યાંથી મળી આવ્યો હતો બનાવોની ગંભીરતાને ધ્યાને રાખીને સમગ્ર જિલ્લાની અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ એકઠું કરવામાં આવ્યું હતું અને આ ઇન્ટેલિજન્સના આધારે ભિલાડ વિસ્તારમાંથી આ બંને આરોપી જેને ચેઇન સેચિંગ અને લૂંટ કરી હતી એ બંને આરોપીને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે બંને આરોપી જે આતમ સાહની અને બીજો જે આરોપી છે મોહમ્મદ હનીફ ઉર્ફે મુન્ના અંસારી આ બે આરોપીની આપણે ધરપકડ કરી છે આ બંને આરોપીને પકડ્યા ત્યારે પણ એમની પાસે એક અન્ય બીજું હથિયાર દેશી કટ્ટો પકડી પાડવામાં આવ્યો છે અને બંને આરોપીઓની વિધિવત ધરપકડ કરવામાં આવી છે અને એમની જે વધુ પૂછપરછ કરી છે એની અંદર જે આ બંને આરોપીઓ છે એમના દ્વારા આ બે જે ચેન સચિવ લૂંટ કરી છે એની અંદર બે બાઇક ચોરી કરીને આ લૂંટનો અંજામ આપવામાં આવ્યો હતો સાથે સાથે આ ચેન સચિવ લૂંટ કરવા માટે એમણે હથિયારો પણ એમના જે મિત્ર છે સંદીપ સાથે સાથે સુનિલ અને ત્રીજો દુર્ગેશ આ ત્રણની મદદથી હથિયારો પણ ઉત્તર પ્રદેશથી મંગાવેલા હતા એટલે કુલ બે આર્મસેકના ગુનાઓ બે બાઇક ચોરી બે ચેઇન સચિવિ લૂંટ અને એક જૂની મોબાઈલ ચોરી એમ સાત જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે રોવિંદ રામ ગોવિંદ સાહની છે આતમ શાહની એ ઉત્તર પ્રદેશનો નામચીન ગેંગસ્ટર છે ગોરખપુર અને આસપાસના બસ્તી અને ગોરખપુર આ જિલ્લાઓમાં એની ગેંગ ઓપરેટ કરે છે અને એની વિરુદ્ધમાં ગેંગસ્ટર એક્ટ સહિત પચીસ જેટલા ધાળ ઘરફોડ લૂંટ આમ સેકના ગુનાઓ ટુ મર્ડરના ગુનાઓ દાખલ થયેલા છે મોહમ્મદ અની ફૂર્ભે મુન્ના છે એની વિરુદ્ધમાં પણ પંદરથી વધુ વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસમાં ગુનાઓ દાખલ થયેલા છે આ આરોપીઓ સંદીપ જે પકડવાનો બાકી છે એ મુન્નો અને આતમ શાહની આ લોકો ઉત્તર પ્રદેશની બસ્તીની જેલમાં સાથે હતા અને મુન્ના અને સંદીપના કહેવાથી આ ગેંગસ્ટર જે આતમ છે એ એનો કોઈ વલસાડનો કોઈ ગુના ઇતિહાસ નથી એટલે વલસાડ જિલ્લામાં ઓપરેટ કરવા માટે લોકોએ શરૂઆત કરી હતી અને વલસાડ જિલ્લા પોલીસની સક્રિયતા અને ગુજરાત પોલીસની સક્રિયતાના કારણે આ બેન સેચિંગ કર્યા બે ચેઇન સેચિંગ કર્યા બાદ તરત જ આ આરોપીને પકડ પાડવા પકડી પાડવામાં સફળતા